BHAVNAGAR મહુવા તાલુકામાં 4થી 5 ઈસમોએ ઠારમાં ઉપર ચડીને પુષ્પાની પિક્ચરની જેમ રીલ્સ બનાવી અપલોડ કરી હતી, જેને લઈને એસઓજી પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. BHAVNAGAR મહુવા તાલુકામાં અસામાજિક તત્વો બેખૌફ બનીને પોલીસને ચેલેન્જ આપી હતી. મહુવા તાલુકામાંથી વધુ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં બ્લેક કલરની ઠાર ગાડીની ઉપર ચડીને પુષ્પા મૂવીની જેમ રીલ્સ બનાવવામાં આવી અને સોશિયલ મીડિયામાં પણ વાયરલ કરાઈ હતી. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે ઠાર ગાડીની ઉપર ચડીને એક વ્યક્તિ જાણે ડોન હોય તેમ સિક્કા પાડી રહ્યો છે અને બીજા બાઉન્સરની જેમ ઊભા છે. વાયરલ રીલ્સમાં જોઈ શકાય છે તમામના હાથમાં હથિયારો પણ જોવા મળ્યા હતા. જ્યારે એસઓજી પોલીસને જાણ થતાં એસઓજી પોલીસે ચારેય ઇસમોને ઝડપી લઈ કાયદાનું ભાન કરાવ્યું હતું.
મારું નામ દીપક લકુમ.
મારું નામ ડોડિયા હાર્દિક.
મારું નામ બારીયા હિતેશ.
તો અમે હથિયાર સાથે થારમાં વિડીયો બનાવેલો, જે જોઈને પોલીસે અમારી વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને જેથી કરીને એ જાહેર જનતાને અમે માફી માગીએ છીએ અને અમે એ પણ કહીએ કે તમે વિડીયો નહીં બનાવતા હો ને કોઈ મેકતા સોશિયલ મીડિયામાં, અમે નહીં મેકીએ.
પૂરું રેડી.